બનાવની વિગતો અનુસાર ગત પાંચ એપ્રિલના રોજ અંકલેશ્વર સ્ટેશન રોડ ઉપર આવેલા અફીફા રેસિડેન્સી ખાતે રહેતા મોહમ્મદ હુસૈન સિદ્દીક અહમદ ખાન કામ અર્થ જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર આવેલા અનમોલ પ્લાઝા શોપિંગ સેન્ટર ખાતે દુકાન નંબર બાર સામે પોતાની એક્ટિવા મોપેડ પાર્ક કરી હતી. તે દરમિયાન બપોરે ચારથી પંદર વાગ્યે દરમિયાન માત્ર પંદર બીજ મિનિટમાં તેમની એક્ટિવા મોપેડ ચોરી થઈ જવા પામી હતી. જે અંગે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ત્રીસ હજાર રૂપિયાની એક્ટિવા મોપેડ ચોરી ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી તેમજ ટેકનિકલ સર્વન્સ શરૂ કરી તપાસ આરંભી હતી. તે દરમિયાન ગતરોજ આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને જીતાલી જકાતનાકા પાસે વાહન ચેકિંગ હતા. તે દરમિયાન એક્ટિવા મોપેડ લઈ જીઆઈડીસી બસ ડેપો પાસે અનમોલ પ્લાઝા કોમ્પ્લેક્સ ફૂટપાથ પાસે રહેતા કિરીટ ઉર્ફ રાજુ હરમાન પટેલ આવ્યો હતો. તેની પાસે રહેલા એક્ટિવા મોપેડના જરૂરી દસ્તાવેજ માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. જે આધારે પોલીસે પોકેટ એપમાં એક્ટિવાનો આરટીઓ રજિસ્ટર નંબરના ચેચીસ નંબર ચેક કરતા ગાડી મોહમ્મદ હુસૈન સિદ્દીક અહમદ ખાનની હોવાનું અને તે ચોરી થઈ હોવાની સાથે બી ડિવિઝન પોલીસ મથકે ગુનો દર્જ હોવાનું સામે આવ્યું હતું. જે આધારે પોલીસે ત્વરિત અસરથી પંચાવન વર્ષીય કિરીટ ઉર્ફ રાજુ હરમાન પટેલની ધરપકડ કરી ત્રીસ હજાર રૂપિયાના એક્ટિવા મોપેડ રિકવર કરી હતી. તેમજ અન્ય મોપેડ કે બાઇક ચોરીમાં તેની સંડોવણી છે કે કેમ તે અંગે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.